નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં માવઠાની સંભાવનાઓ અગાઉ વ્યક્ત કરવામાં આવી રહી હતી, તેની શક્યતાઓ હવે ગુજરાતમાં ન હોવાની વાત paresh gowoswomi કરી રહ્યા છે. જો કે દસથી બાર માર્ચ દરમિયાન હવામાનમાં કેવો પલટો આવી શકે છે તે અંગેની સંપૂર્ણ માહિતી તેમના દ્વારા આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત જણાવે છે કે આ અગાઉ ગુજરાતના કેટલાક ભાગોમાં દસથી બાર માર્ચ દરમિયાન માવઠું થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, જે આગાહી ઉત્તર ભારત પરથી back to back western disturbance પસાર થઈ રહ્યા છે, તેમાંથી એક દક્ષિણ તરફ ઝુકાવ કરે તેવી શક્યતાઓ હતી. જો કે ગુજરાત સુધી તેની અસર થવાની સંભાવનાઓ હવે દેખાઈ રહી નથી, એટલે આપણે માવઠાના મારથી બચી જઈશું. હવે માવઠાની શક્યતાઓ નહીવત થઈ ગઈ છે. દસ અને અગિયાર માર્ચ દરમિયાન દક્ષિણ બનાસકાંઠા, કચ્છના અમુક ભાગો અને પશ્ચિમી સૌરાષ્ટ્રમાં વહેલી સવારે ઝાકળ અને બપોરે છૂટાછવાયા વાદળો જોવા મળશે તેવી શક્યતાઓ રહેલી છે. આ પછી બાર માર્ચની આગાહી કરીને તેઓ કહે છે કે પશ્ચિમી બનાસકાંઠા, કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં ઘાટા અને ક્યાંક અતિ ઘાટા વાદળ જોવા મળશે, જેના કારણે માવઠું થશે તેવો માહોલ પણ સર્જાય છે, પરંતુ ગભરાવાની જરૂર નથી, જે માત્ર વાદળ જ હશે. આ સિવાયના રાજ્યના અન્ય ભાગોમાં હવામાન સામાન્ય અને ખુલ્લું રહેવાની શક્યતાઓ છે. હાલ જે પ્રમાણનો પવન છે તે જ ગતિનો પવન રહેવાની શક્યતાઓ છે, તેમાં કોઈ ફેરફારની શક્યતાઓ નથી. તાપમાન જે રીતે રોજ એકથી બે ડિગ્રી ઉંચકાઈ રહ્યું છે તે મુજબ આગામી દિવસોમાં પણ તાપમાન ઓછું આવે તેવી શક્યતાઓ છે. ભેજના પ્રમાણમાં પણ ઘણા બદલાવ આવી રહ્યા છે. ઉત્તર ભારત પરથી પસાર થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત, પંજાબ, રાજસ્થાન સહિતના રાજ્યમાં થઈ શકે છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં ફેરફાર જોવા મળશે. કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળ વર્ષા તેમજ હળવો વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે તારીખ અઢારથી એકવીસ માર્ચ દરમિયાન વધુ એક પશ્ચિમી સિસ્ટમ શરૂ થઈ છે, જેની અસર ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં અસર જોવા મળી શકે છે. માર્ચ મહિનામાં બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં હલચલ પણ જોવા મળી શકે છે. તેમણે આગાહી કરતા કહ્યું કે પંદર તારીખ સુધીમાં પશ્ચિમી સિસ્ટમની અસર દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં થશે. અંબાલાલ પટેલે કહ્યું કે દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન તેમજ ગુજરાતના ભાગોમાં અસર થઈ શકે છે. ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થશે. વધુમાં કહ્યું કે આગામી સમયમાં તાપમાનમાં પણ થોડો ફેરફાર થઈ શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે દસ તારીખથી જ પશ્ચિમી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થવાની આગાહી કરી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.